Gujarat માં સાયક્લોનિક સર્ક્યુલેશનની ભારે અસર છે. Gujarat માં વરસાદ ભારે સ્વરૂપ ધારણ કરી શકે છે. હવામાન નિષ્ણાતોએ આજે તથા આગામી દિવસોમાં વરસાદની કેવી સ્થિતિ રહેશે તેના વિશે આગાહી કરી છે. ત્યારે તમને ખાસ જણાવી દઈએ કે જૂનાગઢમાં વરસાદે ભારે ભૂક્કા કાઢ્યા છે. સુરત, વલસાડ જિલ્લા તથા ભાવનગરની પણ આ જ હાલત છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ કેવો રહેશે, સાથે સાથે આ વરસાદી સિસ્ટમ કેટલી ભારે છે, કેટલા જિલ્લાઓમાં વરસાદ થશે, કેવો વરસાદ થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. અને તમને ખાસ જણાવીએ કે હજુ પણ 48 કલાક Gujarat માટે ભારે છે, તો ક્યાં ક્યાં વરસાદ થશે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujarat માં ચોમાસું અંત તરફ છે, છતાં રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આવામાં આગામી દિવસોમાં એટલે કે સપ્ટેમ્બરના અંત સુધીમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે રાજ્યના જાણીતા ખેતી અને હવામાન નિષ્ણાત દ્વારા જ રાજ્યના વરસાદ અંગે માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં Gujarat માં વરસાદની સ્થિતિ કેવી રહી શકે છે. 27મી સપ્ટેમ્બરના રોજ હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા પણ વરસાદની સંભાવના વ્યક્ત કરતા જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીમાંથી જે વરસાદ આપનારી સિસ્ટમ આવી છે તેના કારણે Gujarat માં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આ 24થી 30 સપ્ટેમ્બરનો વરસાદનો રાઉન્ડ છે. જોકે આમાં અતિવૃષ્ટિની શક્યતાઓ નથી, પરંતુ કેટલાક વિસ્તારમાં મધ્યમ તો કેટલાક વિસ્તારના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. આવનારા સમયમાં પણ આ વરસાદ જોવા મળશે. હવામાન નિષ્ણાત જણાવે છે કે મહારાષ્ટ્ર અને ગોવા પાસે જે સિસ્ટમ બની હતી તે મજબૂત થઈને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ છે, જે ખંભાતના અખાતમાં સક્રિય છે, જેના કારણે આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ થઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં દિવસ દરમિયાન હળવા અને સામાન્ય વરસાદ ચાલુ રહેશે. આ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. આ સિવાય તેમણે અન્ય વિસ્તારો વિશે વાત કરતા જણાવ્યું છે કે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદરમાં છૂટાછવાયા ઝાપટા પડે કે કોરું રહે તેવું વાતાવરણ રહી શકે છે. આ સિવાય દક્ષિણ Gujarat માં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે રાત્રે 12 વાગ્યા સુધીમાં વરસાદની શક્યતાઓ છે.
જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા અને વ્યારાનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર કરતાં દક્ષિણ Gujarat માં આજે વરસાદની તીવ્રતા વધુ રહેવાની સંભાવના છે, જેમાં કેટલાક વિસ્તારોમાં 2થી 4 ઇંચ કે એકાદ બે સેન્ટરમાં 5 ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર અને અરવલ્લીના વિસ્તારોમાં 12 વાગ્યા સુધીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર Gujarat માં પણ હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. મધ્ય Gujarat ના ભાગોમાં વરસાદની તીવ્રતા 28મી સપ્ટેમ્બરથી વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસે કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ભાદરવો ભરપૂર, 48 કલાક Gujarat માટે ભારે, 6 જિલ્લામાં વરસાદ માટે અપાયું રેડ એલર્ટ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ Gujarat ના 6 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Gujarat માં ચોમાસાની વિદાય સાથે મેઘરાજાએ ફરી ધડબડાટી બોલાવી છે. આગામી 48 કલાક હજુ Gujarat માટે ભારે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ Gujarat ના 6 જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણના જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે દક્ષિણ Gujarat ના 6 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ Gujarat ના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં અતિભારે વરસાદની આગાહી છે, તો 11 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. આવતીકાલે એટલે કે શનિવારે વરસાદનું જોર થોડું ઓછું થતું હોય તેમ લાગી રહ્યું છે. 28મી તારીખે ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સૌરાષ્ટ્રના ભાવનગર તથા દક્ષિણ Gujarat ના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી તથા દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હજી પણ ખબર લઈ નાખે તેવો વરસાદ બાકી છે, આ કહેવું છે અંબાલાલ પટેલનું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓક્ટોબર માસમાં સાગર કાંઠે સાયક્લોનિક બનવાની પણ શક્યતા રહેશે. 7થી 13 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં 14થી 28 ઓક્ટોબરમાં હલચલ જોવા મળશે.
Gujarat માં છેલ્લા થોડા દિવસથી મધ્યપ્રદેશમાં બનેલી સિસ્ટમના કારણે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે સમુદ્રમાં હજી સિસ્ટમ બનશે, જેના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે તેમણે નવરાત્રિમાં પણ Gujarat માં કેવો વરસાદ થશે તે અંગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મજબૂત છે, જેના કારણે દક્ષિણ Gujarat માં, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ મજબૂત હતી, જે સૌરાષ્ટ્ર તરફ આગળ વધતા ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય Gujarat ના ભાગોમાં હજુ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ચોમાસાની વિદાય અંગે તેમણે જણાવ્યું હતું કે હવામાન વિભાગે ચોમાસાની પીછેહટ દર્શાવી છે, છતાં આ પીછેહટમાં બ્રેક લાગી જવાની શક્યતા છે. આ જે સિસ્ટમ છે તે મજબૂત છે, તેથી 28 સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનવાની શક્યતા છે, જે બાદ 3જી ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બનવાની શક્યતા છે. આ ભિન્ન ભિન્ન વરસાદી સિસ્ટમના કારણે હજી પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે નવરાત્રિની શરૂઆતમાં ગરમી રહેશે, જેના કારણે લોકલ સિસ્ટમ બનવાની શક્યતા છે. હસ્ત નક્ષત્ર હાથિયાના કારણે ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે સાગરકાંઠે પવન ઘણો ફૂંકાશે. હમણાં જે વરસાદ આવી રહ્યો છે તેમાં પણ ઊભા કૃષિ પાકો પડી જવાની શક્યતા છે. ત્યારબાદ ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાની શક્યતા છે, એટલે 8થી 12 ઓક્ટોબરમાં પણ વરસાદ રહેવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે શરદ પૂર્ણિમાની આખી રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો પણ સમુદ્રમાં હલચલ જોવા મળશે. 17 અને 18મી તારીખે પણ સાગરકાંઠે ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઓક્ટોબર માસમાં સાગરકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. 7થી 13 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને બંગાળના ઉપસાગરમાં 14થી 28 ઓક્ટોબરમાં હલચલ જોવા મળશે. બંગાળના ઉપસાગરમાં મજબૂત સાયક્લોન બનશે. આ ભારે સાયક્લોનના કારણે દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે તેવો વરસાદ થશે. આની અસર Gujarat સુધી થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં પણ 28 ઓક્ટોબર સુધીમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે, જે વાવાઝોડામાં બદલાઈ શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે આજે મુંબઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીએ બુધવારે બપોરે મુંબઈ, થાણા અને રાયગઢ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું, જે સાંજ પડતા રેડ એલર્ટમાં ફેરવાઈ ગયું. આજે મુંબઈના અલગ અલગ સ્થળો પર વીજળી પડી શકે છે. ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. ક્યાંક ગાજવીજ સાથે ઝાપટાની વકી છે.
આ ચેતવણી સાથે હવામાન વિભાગે લોકોને ઘરોની અંદર રહેવાની સલાહ આપી છે. 26 સપ્ટેમ્બરે પણ મધ્ય મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના એંધાણ છે. વાત જાણે એમ છે કે બંગાળની ખાડીમાં હળવા દબાણવાળું ચક્રવાત એક્ટિવ છે. ઉત્તર મહારાષ્ટ્રમાં ચોમાસાની વિદાયનો સમય છે, જેનાથી મહારાષ્ટ્રમાં ભેજનું લેવલ પણ વધેલું છે. આથી મરાઠાવાડા રીજનમાં આજે અને કાલે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. વિદર્ભ વિસ્તારમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. હવે તમે કહેશો કે વાત અન્ય રાજ્યોની થાય છે ત્યારે Gujarat ની આગાહી શું છે? આ અન્ય રાજ્યોની વાત એટલા માટે કરી છે કારણ કે આ સિસ્ટમની વધારે અસર જે છે મહારાષ્ટ્રમાં જોવા મળશે. રાજ્યોમાં વરસાદ પડશે જો તેની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે અને કાલે ગોવા, મહારાષ્ટ્ર, Gujarat, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, અસમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, પૂર્વ યુપી, કોકણ અને ગોવામાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તરાખંડ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ મધ્યપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, યુપી, કર્ણાટક, ઝારખંડ અને ઓડિશામાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે ખાસ વાત કરીએ Gujarat ની. આ માહિતી તમને એટલા માટે આપી છે કે તમને ખબર પડે કે આ સિસ્ટમ કેટલા રાજ્યોને અસર કરશે અને Gujarat સુધી તે કેટલી પહોંચી શકે છે. અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જી હા, વલસાડમાં રેડ એલર્ટ તો 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ક્યાં છે ભારે વરસાદની આગાહી તેની વાત કરીએ તો આજે અમદાવાદમાં 36.8 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે, જે નોર્મલથી 2 ડિગ્રી તાપમાન વધારે છે. Gujaratના અનેક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે ત્યારે હવામાન વિભાગે આગામી 3 દિવસ Gujaratના કેટલાક વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદ વરસવાની આગાહી કરી છે. તો હવામાન નિષ્ણાત ambalal patel 25થી 30 સપ્ટેમ્બરમાં દક્ષિણ Gujaratના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે Gujaratમાં 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે આગામી 24 કલાકમાં વલસાડમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમણે આગાહીમાં જણાવ્યું છે કે આજે વલસાડ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે નવસારી, ડાંગ, સુરત, તાપી, અમરેલી જિલ્લામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. એ કે દાસે તેમની પોતાની આગાહીમાં જણાવ્યું છે કે મધ્ય મહારાષ્ટ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે Gujaratમાં વરસાદ પડી રહ્યો છે. આ સર્ક્યુલેશનના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
તાપમાન અંગેની વાત કરતા તેમણે જણાવ્યું છે કે આજે અમદાવાદમાં 36.8 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે, જે નોર્મલથી 2 ડિગ્રી વધારે તાપમાન છે. લઘુત્તમ તાપમાન પણ નોર્મલ ડિગ્રીથી વધારે નોંધાયું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આવતીકાલે શુક્રવારે નવસારી, ડાંગ, તાપી, સુરત, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને નવસારી તેમજ ગીર સોમનાથ અને અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલા આંકડા પ્રમાણે આજે સવારે 6થી 12 વાગ્યા સુધીમાં, એટલે કે 6 કલાકમાં કુલ 47 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે ઉમરગામ, પારડી, વાપી, માલિયાહાટીના, ધરમપુરમાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું હતું કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે, પરંતુ રાજસ્થાનના એન્ટી સાયક્લોન પવનો તેને આગળ વધવા દેશે નહીં. આ સિસ્ટમની વધુ પડતી અસર દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં થવાની શક્યતા રહેશે. તારીખ 25થી 30 સપ્ટેમ્બરમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 8થી 10 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ભાગોમાં લગભગ 1 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજ્યમાંથી ચોમાસાની વિદાય વેળાએ આગાહી પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના ઘણા ભાગોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબકી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની આજની આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વરસાદ અનેક જિલ્લામાં ખાબકી શકે છે. વધુ તેમણે જણાવ્યું છે કે 25 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 8 જિલ્લામાં યલો એલર્ટ છે. દક્ષિણ Gujarat, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. અહીં હળવી ગાજવીજ સાથે પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના, જ્યારે મધ્ય વરસાદની આગાહી છે. બીજી બાજુ કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં યલો એલર્ટ છે, જ્યાં હળવા વરસાદની આગાહી છે. નોંધનીય છે કે Gujarat માં સિઝનનો સરેરાશ 128.24% વરસાદ થયો છે. સૌથી વધુ કચ્છમાં અત્યાર સુધી અધધ 138.32% વરસાદ નોંધાયો છે. દક્ષિણ Gujarat માં 133.54%, સૌરાષ્ટ્રમાં 131.59% વરસાદ થયો છે. પૂર્વ મધ્ય Gujarat માં 126.4% તો ઉત્તર Gujarat માં 109.04% વરસાદ થયો છે. Gujarat ના તમામ જિલ્લામાં સરેરાશ 76% વધુ વરસાદ નોંધાયો છે, જેમાં અત્યાર સુધીમાં 27 જિલ્લામાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 6 જિલ્લામાં 76થી 100% સુધીનો વરસાદ નોંધાયો છે. સિઝનનો સૌથી ઓછો વરસાદ બોટાદ જિલ્લામાં અત્યાર સુધીમાં 88.84% નોંધાયો છે.
તો બીજી બાજુ Gujarat માં હજુ પણ 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. Gujarat માં ચોમાસું પૂરું થાય તે પહેલાં ફરીથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં વધારે વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. 25 સપ્ટેમ્બરના રોજ મુંબઈમાં અતિભારે વરસાદ થયો હતો અને તેની સાથે સુરત સહિત દક્ષિણ Gujaratના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. વડોદરામાં ઝડપી પવન સાથે વરસાદ થયો હતો. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે Gujaratમાં હાલ સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે તો ક્યાંક અતિભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલ એક તરફ ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે અને બીજી તરફ કેટલાક વિસ્તારોમાં ફરીથી વરસાદી માહોલ છવાઈ રહ્યો છે. Gujaratમાં આ વર્ષે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અત્યંત ભારે વરસાદ થયો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે હવામાન વિભાગે દક્ષિણ Gujaratના કેટલાક વિસ્તારોમાં આગામી 2 દિવસમાં વધારે વરસાદને જોતા પૂરની ચેતવણી આપી છે. Gujaratમાં કેટલા દિવસ સુધી વરસાદ પડશે હવે તેની વાત કરીએ. Gujaratમાં 26થી 28 સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે, કેટલાક વિસ્તારોમાં અતિભારે તો ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ પ્રમાણે Gujaratમાં આગામી 4 દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે આગામી 2 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. Gujaratમાં હાલની સ્થિતિ પ્રમાણે બુધવારથી જ વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થઈ ગઈ હતી. હજી 28 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. 30 સપ્ટેમ્બર સુધી Gujaratના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. 26થી 28 સપ્ટેમ્બર એટલે કે આગામી 3 દિવસ સુધી Gujaratમાં વરસાદનું વધારે જોર રહેવાની શક્યતા દેખાઈ રહી છે. Gujaratમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, જૂનાગઢ જિલ્લાના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હાલ મધ્ય ભારત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેના કારણે Gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. Gujaratના કયા જિલ્લામાં પડશે વધારે વરસાદ હવે તેની વાત કરીએ. Gujaratમાં 26થી 28 સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે અને કેટલાક વિસ્તારોમાં અતિભારે તો ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થશે. વલસાડ, સુરત, ડાંગ, તાપી, નવસારી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારે તથા કોઈ વિસ્તારમાં અતિભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત વડોદરા, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદ, મહેસાણા તેમજ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં પણ આગામી 3 દિવસોમાં વધારે વરસાદની શક્યતા છે.
જોકે આ જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને મધ્યમ કરતાં વધારે વરસાદ થઈ શકે છે. પૂર્વ અને મધ્ય Gujarat ના કેટલાક જિલ્લામાં કોઈ સ્થળે ભારે વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. આ 3 દિવસોમાં Gujarat માં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે ઝડપી પવન પણ શરૂઆતમાં આવે તેવી સંભાવના દેખાઈ રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.